પાટણના સાંપા ગામે 2.70 કરોડની શાળા ટેન્ડર વિના આપ્યા હોવાના મામલે નિવેદન કરવામાં આવ્યું છે.
વર્ષ 2017થી ઓરડા જર્જરિત થયા છે. અત્યારે 636 બાળકો અભ્યાસ કરે છે. 16 વર્ગખંડની જરૂરિયાત છે ત્યાં આગળ. અને 2023માં જમીન માટેનો પ્રશ્ન હતો. અત્યારે બાળકોના હિતમાં અને થાય એટલે ટેન્ડરમાં જોગવાઈ જ હોય છે, એટલે આ વસ્તુ તદ્દન ખોટી છે કે ટેન્ડર વગર આપ્યું છે. ટેન્ડરમાં જે અમારે જોગવાઈ છે અને સક્ષમ કક્ષાની મંજૂરી લઈ અમે કામ સોંપી શકીએ છીએ. એ રીતે જ કામગીરી સોંપવામાં આવી છે.
કઈ રીતે જોગવાઈઓ છે ટેન્ડરની અંદર આપવાની તમારી ફાઇલ?
ટેન્ડરમાં ચાલુ કામમાં કેટલાક ઇમરજન્સીવાળા કામ આ રીતના હોય છે. આમાં બાળકો 5થી 8 ધોરણના બાળકો ત્યાં રામ મંદિરના ત્યાં આગળ એક ઓરડો હતો, ત્યાં આગળ એ લોકો બેસતા હતા. એટલે આવા જે કેસીસ હોય છે એમાં આપણે ઇમરજન્સીમાં કામ કરી શકીએ, એટલે એમાં ટેન્ડરમાં ચાલુ કામમાં આપણે કામ મંજૂરી લઈ અને સોંપી શકીએ છીએ, એનું પ્રોવિઝન હોય છે. એ રીતે જ એમાં મંજૂરી મેળવી અને આપણે કામ સોંપ્યું છે.
સરકારમાં.